કરવામાં આવ્યા છે અંકલેશ્વર વાલિયા નેત્રંગને જોડતો રાજ્ય ધોરીમાર્ગ નંબર તેર પ્રથમ વરસાદે જ વિસ્માર બન્યો છે ઠેર ઠેર ખાડાઓ અને માર્ગ તૂટી ગયો હોવાથી તેમાં યોગ્ય સામગ્રી વાપરવામાં નહીં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે ભરૂચ જિલ્લામાં મનરેગા કૌભાંડ સામે આવ્યું છે તે રીતે પંચાવનથી વધુના કરોડના ખર્ચે બની રહેલ નેત્રંગ અંકલેશ્વર માર્ગમાં ભ્રષ્ટાચાર થયો હોવા સાથે અધિકારી કોન્ટ્રાક્ટર સહિત લાગતા પડગતા વિભાગના મંત્રીનો હાથ હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે જો આ કામગીરી સારી ગુણવત્તાની નહીં કરવામાં આવે તો તાળાબંધીની ચીમકી ઉચ્ચારવામાં આવશે અને માર્ગનું નિર્માણ કરનાર શિવાલય ઇન્ફ્રાસ્ટ્રક્ચર એજન્સી તેમજ અધિકારી સામે કોર્ટ કેસ કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવશે હાલ તો વરસતા વરસાદમાં પણ આ માર્ગની કામગીરી ચાલતી રહી છે તેમજ જ્યાં ખાડા પડ્યા છે ત્યાં ભર ચોમાસામાં વરસતા વરસાદમાં જ પેચવર્ક પણ કરવામાં આવી રહ્યું છે આ રસ્તો જ

કે વાલિયાથી અંકલેશ્વર રોડ પર ખરાબ કામ થોડુંક વરસાદના કારણે થયું છે એને બોક્સ કટિંગ કરીને કરવાના છે આ અધિકારીઓ ઉલ્લુ બનાવવાના ધંધા કરે છે વરસાદના પહેલેથી જ નેત્રંગ અંકલેશ્વર વાલિયાથી અંકલેશ્વર સુધીના રસ્તા પર ખાડા પડી ગયા છે પઠાર ગામ છે ત્યાં તો એપ્રિલ મહિનામાં રોડ તૂટી ગયો હતો ડામરનો રોડ આ લોકો એટલી હલકી કક્ષાનું મટીરિયલ વાપરેલું છે કે જે ડબલ્યુએમએમ નીચે બે લેયર હતા તેની અંદર માઇનસ ચાલીસ થી જીરો સુધીનું મટીરિયલ હતું એકદમ ખરાબ એની અંદર ના ટેન એમ મળે ના ટ્વેન્ટી એમ મળે આ અધિકારીઓની મિલી ભગતથી આ રસ્તાનું કામ થયું છે આજે મારી મીડિયાના માધ્યમથી કલેક્ટરશ્રીને સચિવશ્રીને અને રોડ અને બિલ્ડિંગના મંત્રીશ્રીને મારી વિનંતી છે તાત્કાલિક આની પર કાર્યવાહી કરાવો આ એજન્સી અને આના ડેપ્યુટી એન્જિનિયર એસો અને કાર્યપાલક ઇજનેર અને એના ચીફ એન્જિનિયર પર પણ કાર્યવાહી કરો કેમ કે આ રસ્તા પંચાવન કરોડ કરતા વધુની રકમનો આ રસ્તો મંજૂર થયો છે હજુ સુધી કોઈ પણ જાતની ઉપર કામગીરી સારી કરી નથી ત્યારે હવે જોવાનું રહ્યું કે જે સાત કરોડનો મનરેગા કોબાણની અંદર એફઆઈઆરઓ થઈ ગઈ છે ત્યારે આ રોડની ઉપર ક્યારે એફઆઈઆર કરશે અને એફઆઈઆર કોણ કરાવશે એજન્સી ઉપર મારું કેવું છે કે એજન્સી થઈ પણ એસો ડેપ્યુટી એન્જિનિયર અને કાર્યપાલક એન્જિનિયર એજ્યુકેટ એન્જિનિયર જે છે એની પર પણ એફઆઈઆર કરાવો આ અધિકારીઓએ લાખો કરોડો રૂપિયાની ટકાવારી લઈને આ કામ કરાવી રહ્યા છે જો તાત્કાલિક આખો રોડ ફરીથી નવો નહીં બનાવવામાં આવે તો આ રસ્તા રોકવામાં આવશે આ બાંધકામની કચેરી રોડ અને બિલ્ડિંગ કચેરીને તાળાબંધી બી કરવામાં આવશે મારી વિનંતી છે કે તાત્કાલિકા રસ્તાની ઉપર નવે સદી કામ કરાવે તમે જુઓ કે સાઈડ પર એ લોકોએ ફાઈનલ જે કરી નાખ્યો છે વાઇડરિંગનું કામ રોડની બાજુમાં તેની અંદર બાજુમાંથી ખોદીને એ લોકોએ કાદું પૂરી દીધો છે આ ગાડી ફસાઈ જાય છે તેની ઉપર જીએસટી કે પોરીસ્પોલ પૂરવાનો હોય છે આ લોકોએ બાજુમાંથી માટી પૂરી દીધી છે બિલકુલ એકદમ કીચડ થાય માટે ખૂબ જ હલકી કક્ષાનું મટિરિયલ વાપરી કામ કરેલું છે તાત્કાલિક આની પર એફઆઈઆર કરાવો નહીં તો અમે લોકો આ અધિકારી અને એજન્સી ઉપર પોતે પાર્ટી બની ને કોર્ટમાં એમની પર અમે એફઆઈઆર કરાવીશું